એવરીવન, અસલામુ અલૈકુમ, welcome to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો. તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ અમે પણ મજામાં જ છીએ. સો ગાઈસ, આજે ફરી એકવાર સદરશા બાપુનું ઉરસ આવી ગયું. લાસ્ટ યર તમે જોયું કે ઉરસ સારું થયું. આપણે મમ્મી સામે ઊભા રહી જાઓ. તો આ વખતે પણ બહુ જોરદાર ઉરસ થવાનું છે, કા મમ્મી?
હા, તમને એમ થાય કે દર ફેરે અમે એની વિડીયો લઈએ છીએ.
હા.
પણ અત્યારમાં તો બહુ સરસ ડેકોરેશન ને એવું બધું જોયું, પણ સ્ટેટસમાં જોયું તો તમને ન્યા જઈને અમે મળાવશું.
બહુ મસ્ત કર્યું છે. હા. ત્યાં જઈને મળીએ અને વાગવામાં થઈ ગયો છે 1, તો હવે ફટાફટ આપણે ત્યાં જઈએ. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. હવે અમે આવી ગયા છીએ મારા ફૂઈના ઘરે, કા મમ્મી?
હા, આવી ચા પાણી પીધા ને હવે છે ને અત્યારમાં થોડીક રમત કરીએ છીએ, તો હાલો આપણે બધા રમીને તમને દેખાડીએ.
ઓકે, ચલો.
કયું ના રમતા હતા, પણ હવે અત્યારે તમને
છેલ્લે છેલ્લે યાદ આવ્યું કે વિડીયો લઈ લઈએ, બરાબર? સો રમીએ. સો ગાઈઝ, હવે સ્ટાર્ટ કરીએ છીએ. અમે રમીએ છીએ ચકલી ઉડે ફર. ચલો ફૂઈ, બોલો.
હા.
ચકલી ઉડે પોપટ ઉડે ફર, મેના ઉડે ફર, કુકડો ઉડે ફર, ભેંસ ઉડે.
ફર. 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 ભેંસ નો ઉડે.
ચકલી ઉડે ફર, કુકડો ઉડે ફર, પોપટ ઉડે ફર, કબૂતર ઉડે ફર.
ફર. ફર. ફર.
કબૂતર તો ઉડે હાસુ બેન.
આજુ ફૂઈ કન્ફ્યુઝ થઈ ગયા ગાઈઝ.
કૂતરો ઉડે.
નો ઉડે.
નહીં ઉડાડું. હાલો, હવે તમન્નાને બોલવાનું. બોલ તમન્ના.
હવે ફૂઈ મારે છે.
ખાવ ટપમાંથી.
ત્રણ વાર લેવાનું હોય.
ખાવ ગોળ ખાવ ટપમાંથી મારું ઘી ખાવ ગોળ ખાવ.
હવે વયા ગયા, હવે વયા ગયા હો.
ટપમાંથી.
વધારે મારી.
સો ગાઈઝ, ગેમ રમાઈ.
હવે વયા ગયા.
હવે ગેમ રમાઈ ગઈ છે, ચા પણ પી લીધી છે. હવે મારે થોડીક વારમાં જવાનું છે ઉરસમાં, બરાબર?
ચંદુ ચડશે ને કેટલા, 5 વાગે કા? 5 વાગે.
5 વાગે ચંદન ચડશે.
હા, તો 5 વાગે તમને મળીએ.
અડધી કલાક રહીમાં.
દરગાહે જઈને પછી
પછી પાછા ન્યા બધું વિડીયો લઈને ત્યાં દેખાડે.
Guys, હવે અમે ચંદલમાં જઈએ છીએ, કા મમ્મી?
હા, ચલો, છોકરા નાના નાના.
સો ગાઈસ, બધા નાના નાના છોકરા આવે છે, ચલો તમને મળાવીએ. શું તો ગાઈસ, અહીંયા વેચાય છે ફૂલ.
હા, બધી વસ્તુ મળે છે.
હા, મેં મળે છે.
ફટાફટ લઈ લીધા.
હા.
સો ગાઈઝ, અત્યારે બહુ જ જોરદાર ઉરસ થાય છે એન્ડ મેં કર્યું છે વોઇસ ઓવર, કેમ કે ત્યાં કાંઈ મારો અવાજ આવે એવું હતું જ નહીં. હું ગમે એટલી રાડ્યું પાડું ને તો પણ કાંઈ અવાજ આવે એવું હતું નહીં, એટલે મેં કીધું હું વોઇસ ઓવર કરી નાખીશ. તો અત્યારે બહુ બધું પબ્લિક છે. સો અત્યારે અંદર ચડે છે આપણે ચંદલ. તો આપણે પછી ત્યાંથી વહી આવ્યા ને આપણે પાછળ આવીને ઘરે ગયા છીએ. બહુ જ બધી લેડીઝ હતી, તો પછી અમે અહીંયા વહી આવ્યા અને પછી અમે જઈએ છીએ. અને ત્યાં તમે જુઓ કે કેવું માશાલ્લાહ ડેકોરેશન કર્યું છે. આગળ તમને મળું. ગાઈઝ, વાગવામાં થયા છે 8 અને અમે લોકો જમી લીધું છે. એન્ડ અત્યારે અમે આવ્યા છીએ ફૂઈના ઘરે એન્ડ આ એક આયતલ કુર્સી લીધી છે. કા મમ્મી?
હા, મેં જે વિડીયો લીધો ને ત્યાંથી જ લીધો.
હા.
જમવામાં અત્યારે બપોરે શાકની અખની હતી, અત્યારે બટેટાની અખની હતી ને મીઠા ચાવલ હતા.
ફાઇનલી ઘરે આવી ગયા છીએ એન્ડ બહુ જ આજે થાકી ગયા છીએ. ઉરસ હતું ને બહુ જ મજા આવી. એન્ડ અત્યારે છે મિલાદ શરીફનો પ્રોગ્રામ, પણ આપણે કંઈ ત્યાં રહ્યા નહીં, આપણે ઘરે આવી ગયા છીએ. સો અત્યારે આપણે જે આયતલ કુર્સી છે ને એ આપણે અહીંયા આપણા દરવાજે ડોર ઉપર લગાવી દઈએ છીએ, સામે લગાવી દઈએ.
હા, અને જો બધું કેમ રણવીર બધું
અત્યારે જો આપણે બધું કેમ પડ્યું છે, કેમ કે કપડાં બધા પહેર્યા હતા તો અત્યારે ગરમીના બધા આવી આવીને કાઢી નાખ્યા છે. તો હા, દરવાજામાં આપણે અહીંયા લગાવી દઈએ તો આપણને શું ઘરમાં એક કોઈ પ્રકારનું શું કહેવાય મમ્મી, મુસીબત ન આવે એમ ને.
દરવાજામાં લગાડું?
હા, પોઝિટિવ એનર્જી રહે. સો ગાઈઝ, અત્યારે આપણે ફટાફટ આને લગાવી દઈએ.
પોર ઉરસમાં તો તમને આજે બધું અલગ જ દેખાડ્યું અમે.
હા, સરખું લગાડજો. સો ગાઈઝ, બહુ માશાલ્લાહ લાગે છે. બંધ કરી દ્યો, તમે ન આવતા અંદર, બંધ કરી દ્યો. સો ગાઈઝ, તમે જોવો, પણ અહીંયા આપણે આ અલ્લાહનું નામ છે એટલે દેખાતું નથી. તો જુઓ, માશાલ્લાહ થઈ ગયું છે. વી આવો મમ્મી.
હાલો બધા, કેમ છો?
સો ગાઈઝ, તમને આ ઉરસવાળો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો. આવા જ વિડીયો જોવા માટે મારી ચેનલને કરી દેજો subscribe. Bye bye, thanks for watching, bye.